Jay gurumaharaj મિત્રો, તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ, રાણપુર સવારની હરાજી.
અઢી કિલો ડુંગળી લખજો ફોન ભાઈમાં. લાયા ઓલા જોઈ લે પગ
મૂળા છે, ડુંગળી છે, ધાણા, રીંગણા, લીંબુ, જામફળ, મરચા.
અરે પિતા લઈ લે. એ પિતા આ આવતો રે, ફાયદો થઈ ગયો. દસ રૂપિયા વેચી ભાડી લઈ લો.
ક્યાં હરાજી ચાલુ છે?
ચાલુ થઈ ગયું હમણાં, ઘડીક રહીને કરશે.
શું ના બે એને લઈ લો ને અડધી અડધી, પણ અડધી અડધી કરો, શું વાંધો? દસ રૂપિયા શું ના થઈ જાય પચાસ પચાસ રૂપિયા
એમને બિલ કાલ આજનું છે,
અરે ફરીને આજનું કાંઈ દસ બાર કિલો ના આવે.
આજનું બિલ નથી બનાવ્યું આજનું. પાંદડા પૈસા જૂના જે છે તેમાં આપી પાંદડા તેમાં
દસ રૂપિયા મેથી જોઈ લે, મેથી મેથી જોઈ લો. ધાણા લેવાના છે, ધાણા. ઓરો આવતો રે પેલા હાથ હાથ છોડી દે એટલે ખબર પડે કઈ.
એ આમાં જ કરજો ને. એ આમાં જ કરજો.
હે લેવાના હે, હાથે લેવાના, ખબર પડે. એ શિવા, તારે લેવાના શિવા, એ શિવા, એ શિવા.
ભાવ દાદાની મેથી કેટલી છે?
તો કરમણ વાળી મેથી કરજો પાંચ કિલો.
પાંચ કિલો ભાવ દાદાની.
હા ભાઈ, મારણ પરમાર.
તારે ધાણા કેટલા વિનુભાઈ?
નવ કિલો ધીરુભાઈ ભગુપુર કરજો. સાડા નવ કિલો વિપુલ લાઈન ને કરજો. કોણ છે એમ તો હવે જોયું જ નહીં તમારે.
પંદર પંદર લઈ લો ધાણા ચાલી.
ડુંગળી પંદર, ધાણા ચાલીસ.
મેથી દો લેવાનું છે તમારે. હાલો, હા, નીરજ આવો તો જાઓ.
આ ચૌદ તારીખની છે,
શાંતિથી આવજો,
મેથી દસ રૂપિયા
શાંતિથી આવો.
મેથી દસની કિલો.
ડુંગળી કેટલી? એમને પાંચ પાંચ રૂપિયા પૂરા કીધું. હારી હારી ભાવમાં
સાત કિલો ડુંગળી કરજો ગોવિંદભાઈ હરિયાળી.
ધાણા કેટલા ગુણ? ચાલીસ રૂપિયા. હારા દેશી ધાણા છે.
હોના ત્રણ, હોના ત્રણ.
કોના
મેથી
લેવાની છે? દસ રૂપિયા મેથી હારી.
મેથી હારી હારી બધી તો
હારી નહીં ઓલી લઈ લે, ઓલી નહીં ભાઈ.
અરે અશોક રાજપરા વાળી મેથી કરજો મેબા ભાઈમાં ચૌદ કિલો.
ધાણા
હા, ખરું ખરું. એ મેં વાળા બધા નોખા નોખા વેચી છે. આને કરવા દે.
ધાણા તારે તારે કેટલી ડુંગળી ને
ધાણા તાર કેટલા કરવાના છે?
કેટલા કિલો થાય મેબાભાઈમાં
મને નથી ખબર.
મેથી?
સાડા તેર. હવે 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 એ એને આ છે પૈડે ધાણા કરી
ભાઈ ધાણા તમારે દેશી સર્ટિફાઈડ ડુંગળી દુકાને બે ડુંગળી સુકા લીધી કે નહીં? ડુંગળી ક્યાં લીધી? મેથી જ લઈ લે.
એક ગાડી તો લીધી કઈ કેટલી લેવડાવી છે તમારે?
મેં પોટકું લીધું ને આવે દસ કિલો.
પાંચ એને દસ કિલો મેથી, દસ કિલો નથી ભાઈ. બે બે મેથી દસ કિલો.
દેશી મરચા આવી ગયા છે.
હાલો ડુંગળી.
સારું લાગે. આ પાંચ કિલો ડુંગળી બીજી નસીબ એમાં કરજો.
ઓલી હોય ને બીજી નાખજો ભેગી.
ત્રણ કિલો મેથી જયરામ વાવડી વાળી હિતેશમાં કરજો ત્રણ કિલો.
દસ રૂપિયા ધરી મેથી.
એટલે રેની એને બીજું આ વેચવા દે ને ભાઈ, હું તો શું વેચું છું.
નાખવાનું
વેચી નાખો. બે મિનિટ તો તને જ આપજો, કોઈ બીજા નહીં આપું.
ધાણા હું કરી
બિલ આપીને ઉઘરાણી ખેંચી લેજો કે મારે પાસે રૂપિયા છે અને સિવાય રાતના પિન્ટુ પૈસા આપો, મારે પાસે પૂરા થઈ ગયા.
વીના કિલો હબ હબાવાના.
આમાં ધાણા કેટલા કરવાના?
તારિયા ઓલા નડા દેવા નથી.
ડુંગળી પંદર રૂપિયા, મેથી દસ રૂપિયા.
ભરાઈ જ દેવાય.
હા, હોના ધાણા કરજો ભાઈ. આનું નામ લખજો કે લાલા લાલાભાઈ કેરિયા. હાલ ભાઈ, ત્રણ કિલો લઈ હોના ઠીક નાખ્યા ત્રણ નાખ્યા. ભાઈ, બે ના ભાવ છે હવે.
બેના ભાવ છે હવે કઈ રહી ભાવમાં આવે.
ધાણા કેટલા? પાંચ કરવાના છે, કેટલા કરવાના?
કેટલા થઈ દસ કિલો તારે?
પાંચ.
એ દસ કેટલા ધાણા કરવાના? વીસ રૂપિયા પહેલા કેટલા?
હા, પાંચ. ચાલો ભાઈ, પાંચ કરો. સહેલા ધાણા કરજો પાંચ કિલો. પૂરા બધા થોડા લેવાય હાલતા હોય તો.
હા હા, બારે
કઈ નહીં, આમ
પાંચ કિલો ધાણા કર્યા ભાઈ સહેલામાં. ઘરે લઈને ઘરે અમને મોડે ત્યાં આવજે. નથી, હવે પેલા આ જે હુતા હોય એ નીકળી જતા વેચવું પડે છે. મેથી ધાણા મેથી કાઢીને પાંચ નો કુલર એટલે દસ કિલો હે તારે ત્રણ ભરી સરકાર ને એકસો આઠ કિલો પાંચ તો પૂરો એ હાલે તારે.
બોરા લીધા નો લેવા.
એ વાવન ના લેવા કરતા આ લેવાય. દસ કિલો પાંચ કિલો પાંચસો ત્રણ દાડ આવશે મેથીના. એ વિરોધ કરનારા
પાછા કે ભાડે લીધા, ભાડે લીધા. મારે ડુંગળી લેવાની લીધી. ના
હવે કાળિયા મેથી લેવાની ચાલીસ ઉપર તો અહીંયા જવાની છે કળભાઈ. અરે બુધા પચાસની પાંચ ઠોકને અરે થાકી ગયા લાગે હવે.
હા, તું આવી ગઈ.
ઓલા જીવાભાઈ ના બિલ બાકી છે ને.
એમાં એવું છે એક એન્ટ્રી આવી કે ચૌદસો ઉપર તો કઈ તને રમણ જ નતું એવું હતું, ભૂલી ગયો
આ રમેશ કરજો તુર્યક રમેશ લખવાડ. ઓય આ તુર્યક રમેશ નું કરજો રમેશ.
બોલે કે બિલ બાકી લઈને લેવાના ચૌદસો એન્ટ્રી છે ને આવી ચૌદસો સિત્તેર ની કેસી લેતી રમેશભાઈ માં ટૂલ લખજો. રમેશભાઈ રાણપુર.
હવે મૂકવાને મૂકી દે બીજું, મરચા મૂકી દે ને, મરચા મૂકી દે.
એટલે વખત અમારે હાલે એક લીધા હો.
ધીમામાં લાઈટ ડીમ થઈ જાય.
લાલભાઈ મરચા લે, લાલભાઈ મરચા મરચા મરચા.
અરે ડુંગળી
ડુંગળી પંદર રૂપિયા, પંદર.
હાલો ધીરુ દાદા,
હવે પાંચ કિલો ડુંગળી કરજો રોકડા પૈસા.
પાંચ કિલો કરજો અલમ પર, અલમ પર પાંચ કિલો અલમ પર.
પાંચ કિલો ડુંગળી.
ધાણા લેજો ને ધાણા હોને ત્રણ પચાસ નાખજો ધાણા, પચાના ધાણા.
એમનું નામ શું છે? ગોરધનભાઈ અલમ.
હાલે તો તાર લેવાના ધાણા હોના ત્રણ, હોના ત્રણ. ડુંગળી લઈ તો પંદર રૂપિયા લીલી.
એ પંદર વીસ છોકરા કઈ જાઓ, છોકરા લાવો કઈ લઈને લઈ જાય. ભાઈ ભાઈ પંચોતેર હાથો તમે પંદર રૂપિયા સિત્તેર પાંચ પાંચ
હાલે અશોક તાર લેવાની ડુંગળી પંદર રૂપિયા, પંદર ડુંગળી.
હાલો અશોકભાઈ, છસો ને એકાણું સાતસો
ધાણા બહુ હાલે છે. કોના ત્રણ લઈ જાઓ.
ડુંગળી પર હોય તો એને રહેવા દઈએ.
ત્રણસો રૂપિયા દાદા જમા નાખું તમારા.
એટલે હું ભાવ ઓલામાં દસ રૂપિયા
દસ રૂપિયા દસ મેથી કેટલી નાખી?
દસ રૂપિયા એક ગાવડો આપી ભાઈ.
એ આ લખજો વિષ્ણુભાઈ માલણ પર ભીંડો ને હરગવો, ભીંડો ને હરગવો.
મેથી દસ રૂપિયા દસ. તમારે નાખી તમે આઠ રૂપિયા ભરી નાખો, તમે ત્રણ જાઓ તમારે હાલો. હા ભાઈ આ મેથી લઈ નાખી દો જરા વાવડો ને ઘણા ભાઈમાં આઠ રૂપિયાનો ભાવ. હાથ ભરી નાખો તો ઘણા ભાઈ હાલો.
હાલો મરચા મૂકી, મરચા મૂકી, મરચા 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 મરચા.
હાલે ડુંગળી લઈ ચાલો. હાલ ભાઈ મરચા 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 દસ રૂપિયા દસ. આટલી મેથી નાખી દો ભાઈ દસ રૂપિયા. આટો રમતળા બોલો. જામફળ બાઈક જામફળ અમે હરાજી કરું તાર રાખજો. જામફળ બહુ તૈયાર. જામફળ ઓછા નો થાય જાજા હા
નહીં.
શું એ અંબા ભાઈ એમને
સાડા સો સાડા ઘડીક એમાં એમાં રવા દે ને.
હાલો ભાઈ, સાડા છ કિલો કરો. આ લુગડું પાછું દેવા ચલા એવું તો ખોલો ખોલો, શાંતિ લઈ જાય, ભલે આ ઉપાધિ ન ભલે પડી હતી તમે.
અરે હું લેતો હું સુંદડી એમ છે. હા એમ. હા તો વાંધો નહીં, ભલે પડી.
હાલ ભાઈ, મરચા મરચા.
મેથી દસ રૂપિયા દસ ભાઈ. આ લઈ લો નથી ભાઈ.
હાલ ભાઈ, મરચા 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 મરચા. ગોસલભાઈ
ભાઈ એક મૂકું ને નથી ભાઈ. મેથી તો જોવો પણ
આમ જો આ તો ઓરો હતો ને સત્તર કિલો આપણો પંદર પરસો વીસ રૂપિયા બાદ થઈ જાય.
સુંદડી લેતો હું.
કેટલી થઈ મેથી? હાલ ભાઈ, મરચા મરચા મરચા.
સાડા સો
નથી ગઈ, નથી ગઈ. હા, અમને સાડા છ.
તો લખી.
હાલ ભાઈ, મરચા મરચા. લે સૈલા સૈલો સૈલા. હાલ ભાઈ, મરચા મરચા. અરે ગોરધનભાઈ, અરે રિયાજ, અરે લાલભાઈ, આ હા ભાઈ, ઓરો આવતો ને ઓરો અહીંયા હાથે નહીં.
સુંદડી લાય ઘડીક. આમાં ધાણા હારા હોય લઈ લે.
અહીં કા ઓરો આવતો જલ્દી.
પીઠો ભાગી ગયો પાછો.
અરે વિનોદભાઈ, અરે કેતન, અરે ઇન્દુલા, મરચા મરચા મરચા.
હા હા.
કાલો કલાકો લાવ્યો તું ધાણા કલાકો ક્યાં કરવા? હાલો ભાઈ, વીસ કિલો છે. જાઓ તો ભાઈ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, જાઓ તો છવ્વીસ, સત્યાવીસ,
લાય એક મારું પૈકીમાં.
એકવી
ખાલી એકવી. હાલો અત્રીસ, જાઓ તો ભાઈ, એકત્રીસ, એક બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, હવે છત્રીસ, છત્રીસ ઇક્વલ દાઉદ.
કરી કે અત્યારે ભાઈ મારે કોઈને તમે બે ભાઈ પૂછતું બોલો, મારે ક્યાં પૂછવાનું હોય?
છત્રીસ રૂપિયા ઇક્વલ દાઉદ લખતો ભાઈ. આ લખતો ભાઈ, સાડા અઢાર કિલો ઇક્વલ દાઉદ.
તમે બે ભાઈ બોલતા મારા સામે આપણને ક્યાં પાછા
છત્રીસ રૂપિયા ઇક્વલ દાઉદ.
તારે ધાણા લેવાના
એના છે બે ભારી, એના છે બે ભારી એના હે, ચિંતા હું કામ કરો.
છે.
એટલે લેવરાવો ને.
હાલ ભાઈ, હોળ ના કિલો ઓલા છત્રીસ ના ગયા.
લખો લખો વી લખો વી વી બાવીસ લખ પચીસ લખ
સોળ, સત્તર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, હવે બત્રીસ, બત્રીસ ગયા. જાઓ તો ભૈયા, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ એમ કે પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા મારી, એ મારી પૂરા થઈ ગયા, એ મારી પૂરા થઈ ગયા.
ચોત્રીસ પાંચ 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 કરજે, પાંચ પાંચ મારા કરજે, પાંચ પણ
મોટરામભાઈ ગયા, મોટરામભાઈ ગયા.
પૂરા થઈ ગયા.
પાંચ મારા કર પાંચ.
પૈસા બોલવા દે પેવને, પૈસા બોલવા દે.
મારે પાંચ કિલો લેવાના હતા.
હાડી એકવી, હાડી એકવી આમ જેમાં કરો ભાઈ, હાડી એકવી આમ જેમ કરો.
પૈસા બોલતા
આ લખજો સૈલામ લખજો સાત કિલો.
તો પૂછ બીજે
આમથી દોડીને આવ્યો.
પૈસા બોલવા જોઈએ.
હાલ બાવીસ કિલો.
બાવીસ કિલો કરે કોઈ જાવ, પૈસા બોલવા જોઈએ પૈસા.
વહી ગઈ બધી
આ જાણીને તો હું સવારનું બોલું, આ પૈસા બોલવા જોઈએ.
એ દવામાં આ તો આઠ રૂપિયા લઈ લે, નહીં હોય
લોકો સાત કિલો બધો ખોખે નરસિંહભાઈ સાડા આઠ કિલો કરો. આપણે બે ના કિલો આપણે આવ્યું સમજુ આવ્યું. બે ત્રણ ચાર પાંચ જાવ દો, પાંચ થયા છ જાવ દો, કિલો છ ના બે થયો સાત તમારે કલાક ના સાત થયા જાવ દો, જાવ દો આઠ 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 રૂપિયા ગીતા આની આની.
રાખીને ગીતા બેન ને
આ લગતો ભાઈ સાડા પાંચ કિલો વજન એ માત્ર કિશન વાળા. હા મરચી આવી. અરે ભાઈ મરચી મરચી મરચી. હાલ લેવાની કે રિયાજ રિયાજ.
મરચી કોની છે?
રાખીને પંદર રૂપિયા
આ પંદર રિયાજ સોળ સત્તર લેવાની તારે અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ જાદો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ જાદો ભાઈ રિયાજ સત્યાવીસ થયા અઠ્યાવીસ ખાલી દાઉદ અઠ્યાવીસ રૂપિયા લખજો ખાલી દાઉદ.
વીસ છવ્વીસ
મરચા ગમણે હવે ઘડી સાડા છ કિલો.
અત્યારે જીયા તું બોલ્યો ને કહીશું તારે કે તારા
ઘડીક ઉભો રે હવે, ઘડીક ઉભો રે જાય નહીં, ઘડીક ઉભો રે હવે.
કહેતો તો નથી
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. હાલ ભાઈ પાંચસો કિલો. આ પાંચ છ સાત આઠ નવ દસ દસ નો કિલો ભાઈ. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
વીસ ત્રીસ
પાંત્રીસ
પાંત્રીસ છત્રીસ સાડા ચાલીસ
સાડત્રીસ
ચાલીસ.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ ફૂકો
હાલ્યું હાલ્યું.
આ પિસ્તાલીસ રૂપિયા લખજો ફૂકો.
ભીંડો ગયો ભાઈ છેતાલીસ રૂપિયા કિલો.
એક એક મારો લે, એક બે તારો કુકા, એક મારો લે.
હા બોલ નથી લખી કઈ. સાડા આઠ કિલો એમ છે લખજો ભાઈ, સાડા આઠ એમ છે સાડા ત્રણ કુકામાં. આ વિષ્ણુભાઈ નો ભીંડો આવ્યો. હાલ તો ઉથલો દસ રૂપિયા દસ અગિયાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ.
વીસ વીસ ત્રીસ ચાલીસ
નરસિંહભાઈ પિસ્તાલીસ રૂપિયા નરસિંહભાઈ. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
એ કુકા રીંગણા
પિસ્તાલીસ નો ભીંડો.
આ તમે મેથી ધાણા ડુંગળી કઈ લીધું તું લેવું ને રાખવાનું તો મારી.
લેવું લેવું પડે મારી આ તો જ મેળ છે, મેળ ન આવે બધું લેવું પડે.
હા આ બધું લેવું જોઈએ. એમાં એકલા મરચા એકલા કોઈ ન આવે. મેથી ધાણા લેવું જોઈએ અને બધા સમજણ પડતી જ હોય.
થોડું થોડું લેવું છે, બે બે પાંચ પાંચ કિલો લેવું, પછી બીજું કોને દેવા જવું?
ઈ જ ભાવે પડ્યો.
હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. હાલ ભાઈ કાંઈ ગયો કુકો. હાલ ભાઈ લેવાના પચાસ નું જમણો ભાઈ.
આ રીંગણા લેવા એવા નથી લેવાના મારે.
આ ઘરના ભાઈના રીંગણા ઘનશ્યામ વેજલકા આ સો રૂપિયા.
આ સો રૂપિયા કે
ચાલ તો ભાઈ સો થયા. હાલે ગેદર લેવાના હાલે વીચ્યા એક સો રૂપિયા.
સો કે
એક અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર તોતેર એંસી એકો એંસી છે ભાઈ એકાશી બાસી ત્યાસી હા ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું પંચાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બસો દસ રૂપિયા વિજય માલણ પર, બસો દસ વિજય માલણ પર.
લઈ પચાસ કે લઈ લઈ તોય ચાય લઈ એને છે
આ બીજાના દોઢસો, દાદો એકો સાઠ એકસઠ સાઠ સિત્તેર, દાદો એકો એકોતેર એસી એકાશી નેવ કેતન એકો નેવું રૂપિયા કેતન. આ એટલા ભાઈ વેચલ કા લાયા ભાઈ. હાલ ભાઈ પચાસ નું ઢબલું. અરે રિયાઝ લેવા તો સુપર. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એ સો રૂપિયા. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ પચાસ. હવે એકો પચાસ એકાવન એકો એકાવન બાવન એકો બાવન સાઈલો. એક લોકો સાઈલો, એક વિપુલ લાગલી, એક એમ છે. આને ખાલી બાવન. દાદા ભાઈ આ ખાલી બાવન થયા. હા ઉભો ઉભો છું શાંતિ. હા બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ખાલી દાઉદ, બોતેર રૂપિયા ખાલી દાઉદ. આ ગોરધન ભાઈ ના રીંગણા, ગોરધન ભાઈ ના આ અલગ છે, એક જ છે.
એના લખવાલા સાઠ સાઠ લખી લે,
આ વાહ ખારીઓ વાહ.
સાઠ લખી લે.
આ
સો
ફોનું ઢબલું કરી નાખ ભાઈ.
હોની નોટ ભાઈ.
સો રૂપિયા કે
એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ
બાર
પચાસ.
પચાસ એકો પચાસ દાદા એકો પચાસ એમ છે. મોડું થઈ ગયું હવે. એકો પચાસ એમ છે. હવે ભીખા ભાઈ ના આયા ભાઈ.
એના સો લખી લે.
આ સો રૂપિયા એકો
એકો વી કરી નાખ.
એકોન પચીસ કે
અરે એકો તરી,
વીસ એકો પચીસ ત્રીસ એકો
ચાલીસ કે
અરે પચાસ.
ચાલીસ આ એકો પચાસ એકો પચાસ એમ છે.
એકાવન કે
એકો પચાસ એમ છે.
તું ખાવા મને લખી લે એના સો હાલ
આ બીજા ભીખા ભાઈ ના આયા ભાઈ. આને એકો પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બસો એક બસો એક થયા.
બાવન કેટલા થયા?
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ બસો સોળ લાલો આલમ પર.
સારા બે લે.
હાલ ભાઈ ચોળી ચોળી આ ચોળી આવી મથુરભાઈ ની પાંત્રીસ કિલો ભાઈ.
દસ કિલો.
આ દવાની કિલો. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ. દાદાભાઈ વીસ ની કિલો થઈ. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ગીતા અણિયાળી.
ગીતાબેન મેથી લે છે દસ રૂપિયા મેથી.
આ ચોવીસ રૂપિયા ગીતા અણિયાળી લખજો ભાઈ સાડા ચાર કિલો ગીતા અણિયાળીમાં.
ગીતા ડુંગળી પંદર રૂપિયા લીલી ડુંગળી પંદર. બોલી મૂકી દે.
હાલ ભાઈ તુવેર તુવેર તુવેર. અરે વિપુલ નાગલી.
તુવેરા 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 લેવાના છે ને
હા હા માનસિંહભાઈ વાળી આવી. ત્રણ ફૂલા મૂકો, ત્રણ ફૂલા.
હા, એ મૂકો જે તમારે લેવી હોય.
મૂકી દો જલ્દી. હાલો ભાઈ, છ કિલો કરો ગોરધન જોબાળામાં ડુંગળી. ગોરધન જોબાળો છ કિલો.
આય ભીંડો આયો, ઉતરાવજો.
ધાણા ઘડી કઈને પૂછી તું આય, મને રવા દે.
આમ પડ્યા જો મોટરસાયકલ પાસે.
આ માનસિંહ ભાઈ ની આવી ભાઈ તું યાર. અરે સૈલા, અરે ઇનોદ, ફેફડા લેવા જાય ને ભાઈ.
તુવેરા તુવેરા તુવેરા
અરે મુકલા, અરે રિયાઝ, આવી ગયા. અરે ઇનોદ, આ વીસ ની કિલો.
વીસ રૂપિયા ગયા
રાવદાભાઈ વીસ થયા.
લેવાની છે.
આ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, રાવદાભાઈ બેતાલીસ થયા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, રાવદાભાઈ છેતાલીસ, સુડતાલીસ.
ચાલીસ લઈ
મુકેશ નાર પીપળા.
પેલા ભાઈ સામંતભાઈ હા, એને લેવી લે.
પૈસા એના હે પેલા. મુકેશ નાર પીપળા ભાઈ છ કિલો. મુકેશ નાર પીપળા છ કિલો સુડતાલીસ. આપણે બીજાના ચાલીસ, આપણે એમ કરો તમ તારે.
ચાલીસ લખો.
એકતાલીસ, જાવ બેતાલીસ, જાવ તમે બેતાલીસ આવી ગયા. જાવ તો તેતાલીસ, તેતાલીસ રમેશભાઈ મૂકો કાઢે.
આ બાપુ બોલે.
એક રમેશભાઈ, એક વિજય, એક હેમજી, એક સૈલો.
બે લખ મેં
હા, નવ નવ. હા, સહી લખાઈ ગઈ, બધી પૂરી થઈ ગઈ હવે.
અરે કોઈ ગયો ભાઈ.
હા હા, કહી દો. એમ જેમાં અઢાર કિલો, એમ જેમાં અઢાર કિલો, નવ કિલો વિજય મારણ પર, નવ કિલો વિજય મારણ પર, નવ કિલો સૈલો, નવ કિલો સૈલો, નવ કિલો રમેશભાઈ બધી નવ વિજય કાવલી નવ વન. હા, રમેશભાઈ રાણપુરની કુઈ લઈ. હાલભાઈ સુપર. બે પુલા લઈ લો, બે પુલા.
બે પૂળા લઈ લો.
આ ચાલીસ રૂપિયા ડુંગળી લખજો ભાઈની. સંજયભાઈ. વાહ ભાઈ વાહ, સુપર. હા, એ વટાણા તરી એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ,
હા, લઈ લે.
લખ
ચાલી લખો.
એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન.
લખ
જાઓ તમે એકાવન થયા એમ છે.
વાળું થઈ ગયો.
આ લખજો ભાઈ, સાડા છ કિલો એકાવન રૂપિયાનો ભાવ. કાંઈ વાંધો નહીં. હાલ ભાઈ, હંકરવો હરખો હરખો.
એક પૂળો દેવાનો.
એક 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 અડધો કે અડધો આપીશ તમ તારે.
હા, તો બોલ ને. હા, એ લોટ હોય જ ને, એક જોઈ.
હાલ ભાઈ, હરખો હરખો હરખો.
ઘનાભાઈ ઉમરાળા ડુંગળી
લખો ને ચાલી.
સાડા પાંચ ઘણો ઉમરાળા ડુંગળી લખજો.
સાડા પાંચ. ઘનાભાઈ ઉમરાળા, ઘનાભાઈ ઉમરાળા
ચાલી લખો.
હા, ચાલી તારા હાચા. અરે વિનોદભાઈ, હાલ ભાઈ, રિયાન, ઓ પરવીન, ઓ પરવીન, લેવાનો હોય તો ભાઈ બોલો, તે દેખાતો નથી.
પચાસ કે પચાસ કે
એ ખોવાઈ ગયો ગાંડો.
અરે ઇમરાન,
પચાસ કે પચાસ
હા, હું થયું?
આ પચાસ નો કિલો થયો. અરે સાયલા, લેવાનો હોય તો.
એકાવન માં
અરે કુકા, આ એકાવન થયા.
એકાવન કરો.
પંચાવન
પંચાવન નો કિલો થયો.
એક ને છપ્પન.
છપ્પન, સાઠ,
સાઠ કે
એક હાય
એકાઠ, બાસઠ,
લખ
લખો ને.
ત્રેસઠ, ચોસઠ, પાંસઠ અને આ સિત્તેર.
એક એક બધા લખો ને. સિત્તેર કરી લાખ.
બે મારો
ઇનોજ
હા, એક
લખ, બે મારો
બે એમ છે.
જ તે, એક જ તે.
હા, એક એક જ તારે હું કાંટા મૂકી દે.
હા, બીજો બધો જવા દે તમ તારે.
હા, ચાર કિલો કરો ઇનોજ, ચાર કિલો ઇનોજ, આઠ કિલો એમ છે.
બસ, આપણે એટલો ઘણો.
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. ફરક હોય ગયો પચીસ નો કિલો, પચીસ નો
ઈ તો જો કેટલા
કેટલા હાથ
કિલો હોય ગયો એ.
એટલે આ પણ
એ તો એ ભાવ હોય ને.
આવી ગયા પછી એનું કઈ વાત જ ન થાય. ભાઈ ભીંડો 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 ભીંડો. અરે મારે ભીંડો લેવાનો હોય તો અરે મુકલા, એ મુકલા કલી લેવો હાલ ભાઈ વીસ નો કિલો. અરે ગીતાબેન, અરે કુકા, આ લેવો હોય તો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પછી છવ્વીસ.
છવ્વીસ.
ભીંડો લેવો હોય તમારે સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ.
લખ
ચાલો કીધા બત્રીસ છે એમ છે. એક ગીતા અણી કરો હાલો સાડા છ એમ છે કરો.
મૂકી દે નથી કોઈ દેવું.
બાપડો લખી લે તમ તારે.
એટલે ભાઈ ચૌદ કિલો કરો એમ છે માં.
તે પ્રેમ જેમ કરીને દઈ દે,
હવે ભાઈ લેવા પેલા ચાલીસ કિલો ગયો, પિસ્તાલીસ કિલો બોલ.
તેરી મારે બત્રીમ થાય તેરીમ દઈ દે.
મેથી દવાની કિલો હે લેવાની દવાની કિલો
આવો ભાવ તો લેજે. આવ્યો પરમાણ દેતો ને લેવો. આવ્યો પરમાણ,
મેથી દવાની કિલો મેથી.
આવ્યો પરમાણ દેવ તો.
હાલ ભાઈ લીંબુ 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 લીંબુ.
હાલો લીંબુ લીંબુ લીંબુ.
અરે ઇન્તુલો લેવા નતા હાલ ને ભાઈ. આ વીસ ના કિલો થયા. હા એકવીસ બાવીસ
લખ
એક એક લાખ બેન કેવી કે
બાવીસ ત્રેવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એમ છે.
પચીસ લખ ને
એક ઉપર આવું એક એમ જે એક આવું નવસો આઠ કિલો એમ છે. વાહ સાડા આઠ કિલો તારે તો છવ્વીસ હતા સત્યાવીસ થયા ને.
પૈસા મારા હો.
સાડા હાથ નથી હો.
અરે ભાઈ છોકરા વજા થોડા કાઢી લઈ આય, આમાં જ લેતો જા.
આમાં જ લઈ લે બે લીંબુ લેતો જા.
જામફળ ખાઈને મીઠું મોઢું કર.
હા જાફર કે મીઠું મોટું કે
નો આવ્યા કા પૈસા થઈ ગયા.
દાળ ઉતારતો પણ
હા હા જાફર
આ ઉભો છે ભાઈ એલા.
કઈ ગયા એટલે હું કોઈ બોલાવું જ નહીં.
બોલાય તો ખરા, બોલાય તો ખરા. હાલો.
કઈ કઈ ગયા હોય ને તો જ બોલાવો, એટલે કે કોઈ ટાઈમ જ નથી બોલાવો. બોલાવો તો થોડો કરવાનો હોય. ઘરે હુતા હોય કે અમે એ રસ્તા હોય.
લે જામફળ જામફળ જામફળ.
હાલ ભાઈ તમે જાઓ
ન્યા ન્યા કરી નાખ ને પણ ત્યારે
એ ચકા
ના ના, એ જગ્યાએ આવે.
ગાય ખાવ જાઓ ભાઈ, બપોર લાગીએ ચાલુ કરવું.
ઘનાભાઈ ની ડુંગળી, ઘનાભાઈ ઉમરાળા, લીલી ડુંગળી.
ફોટો.
હા ફોટો હાલ ભાઈ જામફળ જામફળ. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ સિકંદર.
હાલો અકબરભાઈ આવો.
તમે તમે નક્કી કરી લો પેલા
ના એ નહીં, ઓલી બાજુ તોલે તોલે લે.
સિકંદર ને પૈસા સિકંદર ના હે. આટલો બે નક્કી કરો તમે પેલા. બીજું મને ખબર પડે કઈ.
ત્રણ સિકંદર ત્રણ ઇલા હુસેન.
ઓલા ધાણા.
હા, વાંધો નહીં, કઈ હા ભાઈ બે હાલો આગળ ઉપર પંદર રૂપિયા ઉપર કાંટા મૂકી એનો વજન થઈ જાય. હાલો, હા થતા હા તો આ બે નો વજન લખો સિકંદરમાં ત્રેવીસ કિલો. હાલો, હાલ બે દસ ના કિલો. આ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ ચાલો બત્રીસ થયા.
ભાવ નથી ઘણા ભાઈ, જો લે. હા, ઈ મારી. ના ના હા, કદાચ મારા હશે.
ચાર ગ્રાહક ના બત્રીસ થયા. તેત્રીસ ચોત્રીસ ધીરુભાઈ ભગુપુર ચોત્રીસ રૂપિયા.
બસ
ધીરુભાઈ ભગુપુર મેં લખજો અગિયાર કિલો. આ એ માહિલા છે ભાઈ, જોઈ લેજો. આ પાંચ પાંચ કિલો. પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર દાદો સત્તર થયા.
તમે લઈ
અઢાર ઓગણીસ વીસ વીસ વિનોદ કનારા. આ વીસ રૂપિયા લખજો વિનોદ કનારા ભાઈ. સાત કિલો વજન. હા, ધમકી સણિયા ગયેલા જામ પડાયા સંજયભાઈ. હાલ તો વીસ ના કિલો.
લઈ
હવે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
લઈ
હા,
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ આમીન. આ ચોત્રીસ રૂપિયા લખજો આમીન.
હે
મેં કાંટા મેં.
આટો થઈ ગઈ. આમીન નો આમીન નો લખજો એનો.
હે હે અગરને
આની વીસ કિલો નેટ. આની વીસ થાય મોટા ભાઈ, વીસ નો થાય.
હા, તો કે ભઈલા
હા, જ્યાં હોય ત્યાં પાંચસો થઈ ગઈ એનું
અય
નથી આવો તો
ખાલી.
અય આ ઓલા ભાઈના બે હો,
અમને હેલા.
હા હા, એ વાંધો નહીં.
એ ભાઈના જ છે.
એ ભાઈ ભાઈ બીજા ભાઈ લાવવા પડે એવું છે. ત્યાં કલાકાર નોખા હોય પાછા.
એ જે હોય પણ કે એમાં હારે હતા એટલે કહું. હે છ
હા ભાઈ, વીસ ના કિલો.
પશ્ચિમા લાઈ ચાર આગળના લઈ.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ દાદાભાઈ ચોત્રીસ ચોત્રીસ દાદાભાઈ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ દાદાભાઈ એટલે પાંત્રીસ થયા. છત્રીસ ગરાગના છત્રીસ થયા દાદાભાઈ છત્રીસ આડત્રીસ આડત્રીસ ધીરુભાઈ ભગુપુર આડત્રીસ રૂપિયા ધીરુભાઈ ભગુપુર. મૂકો કાંટે
એ ઓલાનો વજન બાકી છે ને,
બે તરી લે ખાલી.
કાંટે મૂકો.
ઓલાનો વજન બાકી છે ને.
ઢીલો થઈ ગયો, ઢીલો થઈ ગયો.
થઈ ગયો.
બીજા હવે પચીસ રૂપિયા હાલ ત્રણે ત્રણ.
હા લખજો ભાઈ સાડા તેર કિલો ધીરુભાઈ ભગુપુર સાડા તેર. હા
ઓલા વાયલા બે ને આગળ ત્રણ.
એમ તો આપો હાલે વાત કરી.
બધા બધા પાંચે પાંચ મૂક ને તરી તાર પાંચે પાંચ ને હાલ.
હા શું
હા,
તરી મૂક તરી.
થયું? હવે નાના મોટા જોઈ લેજો પછી મારી મગજ.
હા, જોઈ લે તરી તરી.
આ તરી
આ બે ને ત્રણ
જી લેવા ગમે એ લેવાના તરી.
આ જે હારા લાગે તરી થી આપણે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ દાદાભાઈ પાંત્રીસ પાંત્રીસ ઇલા હુસેન.
બત્રીસ ચોત્રીસ આપો એલા ભાઈ.
તારે જે જોઈને એક સિકંદર લખો, બે ઇલા હુસેન કરો.
ઓલા બે લખો પંદર.
આ પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ, સાડી છવ્વીસ, સત્યાવીસ, હવે સત્યાવીસ, સત્યાવીસ થયા.
એક માં લખો બે.
સત્યાવીસ રૂપિયા ચમન. બે લખજો ચમન સત્યાવીસ રૂપિયા. કોના જામ પડે
પૂછ્યો હો તમને.
પૂછવાનું કઈ નો આવે કણે. હાલ ભાઈ, આ બે ના કિલો, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ ના કિલો ભાઈ, પાંચ ના કિલો ચમન, પાંચ રૂપિયા કિલો લખજો ચમન નસીબભાઈ વાળા. આ બીજા પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા ચમન. એટલે ગ્રાહક બીજા હોય ને લો ભાઈ, ગ્રાહક બીજા હોય નહીં હોય, બીજા તો હોય કે નહીં ભાઈ? ભાઈ ગ્રાહક બીજા એના પૈસા તો દઈ ભાઈ.
હાલે જ લેવાય, નો હાલે થોડુંક લેવાય.
એ ત્રણ દીધી ભૂકો થયો સમજો. હા ભાઈ, ઈલા ઉછેરનો વજન લખજો બે છત્રીસ કિલો. સંજયભાઈ, છત્રીસ કિલો વજન.
એ આવી ગયા બધા.
હા, જામફળ બધા વી ગયા. એ ઓલા હતા દિનેશ વાળા.
જાગુ પડે વેલા.
અરે ભાઈ, આડી આડી અઠ્યાવીસ કરો ઈલા હુસેનમાં. આવડે આવો પિન્ટુ વાળા. હા, પિન્ટુ વાળા. તારે જોખી ગયા સીધા.
આ બે આ બે જોખા, આ બે જોખા.
આ ચમન નો વજન લખજો ભાઈ, સાડી એકત્રીસ, સાડી એકત્રીસ. રસિકભાઈ વાળું પેલું વજન, રસિકભાઈ વાળું પેલું સાડા પંદર ચમન. આ બીજું રસિકભાઈ વાળું ચમનમાં લખજો સાડા દસ.